તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ઓળખી જોઈ શકો છો, તો આજે આ ગીર ઓળખી એટલે કે ગીરગાય વેચાવા આવી છે. ની તમને વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ, આગળ ગાયની કલર કોમ્બિનેશન જોયો, બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો આવડિયા. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે મિત્રો, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયનું પહેલું વેતર વિહાવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો કેટલા દિવસની કાચી છે એ વાત કરી દેવામાં આવે તમને, તો આ જે ગાય તમે જોઈ શકો છો એ હાલમાં દસક દિવસની કાચી છે, એટલે કે વિહાવામાં ગાયને દસક દિવસની વાર છે. હવે મિત્રો, આ ગાયની તમને કિંમત વિશે જો જણાવી દેવામાં આવે તો આ જે ગાય છે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે આ બધી વાત તો થઈ ગઈ, તમે આ ગાયની કિંમત કેટલી છે એ માહિતી આપી દીધી, પછી ગાયની તમને કન્ડિશન વિશે જણાવી દીધું. પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત બાકી રહી, તો એ વાત કરવામાં આવે તો કે ગામ દેલવાડા, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો મહેસાણા. તો મહેસાણા જિલ્લામાં ગામ દેલવાડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે તમને જો ગાયના માલિકના કોન્ટેક નંબરની જો વાત કરવામાં આવે તો ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો અને તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક સરળતાથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને મિત્રો, ગાય ગમતી હોય ને લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા અને રૂબરૂ જોવા ગાય જાવી પહેલાં ફોન કરીને જાજો. હવે એના પછી મિત્રો, તમને ઓરિજિનલ ગીર ઓળકી બતાવવામાં આવે કે ગીર વાછડિયું બતાવવામાં આવે. મિત્રો, આજનો આજે આખો વિડીયો છે એમાં બધી ગાયો બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે અને દૂધ માટે પણ બહુ સારી તૈયાર ગાય થઈ શકે છે. બ્રીડિંગ માટે ખાસ કરીને એ માટે કહેવામાં આવે કેમ કે હજી જે હું તમને ઓળખ્યું એટલે કે વાછડિયું બતાવું છું એ વાછડીઓની તમે ખાલી ખાસ કરીને હાઇટ અને લંબાઈ જોજો. આવી હાઇટવાળી અને લંબાઈવાળી અત્યારે રેર ઓફ the rare એટલે કે કોક જ વાછડિયું જોવા મળે છે. હવે આ ગાય છે એની તમે એટલે કે આ વાછડી છે એની તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, તો કાબરો કલર છે. અત્યારે કાબરા કલરની બહુ ડિમાન્ડ એટલે કે માંગ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો.
બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. હવે તમને વાત કરવામાં આગળ આવે આગળ તો આ જે ઓળકીની કિંમત છે મિત્રો, એ એક માલિકને એક સાથે ત્રણ વાછડી વેચવાની હતી, એટલે કે ત્રણ ઓળખીઓ વેચવાની છે. તો આ બધી એક સાથે કિંમત રાખેલ છે મિત્રો. તો હવે વાત કરવામાં આવે તો આ ઓળકી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત હું તમને કરી દઉં. તો આ જે ઓળકી તમે જોઈ શકો છો એ પ્રોપર તમને ગામ ધાંગધ્રા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર, તો સુરેન્દ્રનગર જિલ્લામાં ગામ ધાંગધ્રા છે, ત્યાં તમને આ ઓળકી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ઓળકીના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળકીના માલિકનો કોન્ટેક કરી અને આ ઓળકી વિશે જો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. પણ મિત્રો,
ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને જો તમે આ ઓળકી રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે મિત્રો જો આ ઓળકી વેચાઈ ગઈ હોય તો તમારે ન્યા ખોટો ધક્કો ન થાય. અને કિંમત જે છે એ હું તમને છેલ્લે એકસાથે બધી ઓળકીની આપી દેવાનો છું. હવે એના પછી મિત્રો તમે આ જે વાછડી જોઈ શકો છો, તો આજે આ વાછડી પણ વેચાવા આવી છે. વાછડીની વાત કરવામાં આવે તો મોઢું ટૂંકું છે, કાનકટ એની વ્યવસ્થિત છે, એની હાઇટ તમે જોઈ શકો છો, લંબાઈ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે વાછડીનો બોડી ગ્રોથ પણ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. હવે તમને વાત કરવામાં આવે કલર કોમ્બિનેશન વિશે, કલર છે એટલે કે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે, કાન કટે બહુ સારી અને બેસ્ટ વાછડી છે. ઘણા મિત્રોને નાનેથી વાછડી પાડવાનો શોખ હોય, બ્રીડિંગ માટે જો વાછડી પાડવી હોય તો આ બહુ સારી અને બેસ્ટ વાછડી છે. બ્રીડિંગ માટે પણ બહુ સારી વાછડી તૈયાર થાય એવું જોતાં તમને દેખાય છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એના ઉપરથી જ આપને લાગે કે બ્રીડિંગ માટે તો બહુ સારી અને બેસ્ટ વાછડી હશે. હવે આગળ વાત કરીશું તમને આ વાછડી વિશે, તો બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હવે આગળ તમને જણાવવામાં આવે તો મિત્રો કિંમત જે છે એ મેં તમને વાત કરી એમ આના પછીની જે વાછડી છે એમાં હું તમને કિંમત છેલ્લે લાસ્ટમાં બધાની એક સાથે આપી દેવાનો છું. હવે મિત્રો ફરી એક વખત વાત કરી દઉં તો આ વાછડી જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ મારે તમને જાણ કરવાની રહી, એટલે કે એ બાબત હું તમને જણાવું તો આ વાછડી જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને ગામ ધાંગધ્રા, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનું ગામ ધાંગધ્રા છે, ત્યાં તમને વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે મિત્રો. અને તમે વાછડી રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જાજો, કેમ કે જો વાછડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે આ વાછડી જોઈ શકો છો. આ વાછડી પણ વેચાવા આવી છે. વાછડીની હાઇટ તમે જોઈ શકો છો, સાથે સાથે તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, કાબરા ટાઈપ કલર છે, એની સિંગ પેટર્ન જોઈ શકો છો, પછી માથાની બનાવટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે. અને મિત્રો હજી હું તમને વાત કરી દઉં, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને અથવા તો કે ફેસબુક પેજને ફોલો ન કર્યું હોય અથવા કે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરેલું હોય અથવા તો કે અમારા ફેસબુક પેજને ફોલો કરેલું હોય તો તમે અમે સરળતાથી અમારો જે વિડીયો આવે તમારા સુધી પહોંચી જાય. અને મિત્રો હવે કિંમત વિશે વાત કરવામાં આવે તો આ જે ત્રણેય વાછડીઓ મેં બતાવી એક સાથે ત્રણેયની કિંમત એના માલિકે રાખેલ છે ત્રણ લાખ રૂપિયા એક સાથે કિંમત રાખેલ છે એ વાછડીના માલિકે, એમ વાછડીના માલિકનું કહેવાનું છે. હવે આ બધી વાછડીઓ તમને જોવા ક્યાં મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ ધાંગધ્રા, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. અને વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર જે છે એ તમને આપવામાં આવે
તો તમે ત્યાંથી કોન્ટેક્ટ નંબર જોઈ શકો છો સ્ક્રીન ઉપર. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય ને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર અથવા તો કે ફેસબુક પેજ ઉપર તમારે પશુનો વિડીયો મુકાવવો હોય વેચાવ પશુનો, તો આગળ અમારા વોટ્સએપ નંબર એટલે કે કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના આડા વિડીયા, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે અમારી આ યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.